Dabhoi ખાતે આજરોજ આર્ટ ઓફ લિવિંગ દ્વારા ભવ્ય ભજન સંધ્યા અને સત્સંગનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આર્ટ ઓફ લિવિંગના સ્ટેટ કોઓર્ડિનેટર ડોક્ટર પંકજભાઈ પટેલ પધાર્યા હતા અને તેમને સત્સંગ દ્વારા આત્મિક શાંતિ, જીવનમાં ધ્યાન અને શ્વાસના મહત્વ પર માર્ગદર્શન આપ્યું. Dabhoi ખાતે શનિદેવ મંદિર, સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ, ઉમા સોસાયટી સામે ગત રાત્રિ આર્ટ ઓફ લિવિંગ દ્વારા ભવ્ય ભજન સંધ્યા અને સત્સંગનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આર્ટ ઓફ લિવિંગ ટીચર શ્રીમતી જિજ્ઞાબેન ભવસાર અને તેમની સમર્પિત વોલેન્ટિયર ટીમે નોંધપાત્ર કામગીરી કરી હતી. આ કાર્યક્રમમાં 200 જેટલા લોકોએ ઉપસ્થિત રહી આ ભાવપૂર્ણ ભજન સંધ્યાનો લાભ લીધો હતો. ભજનનો ગાઈડેડ મેડિટેશન અને સત્સંગ દ્વારા હાજર તમામ મહેમાનોને શાંતિ અને સકારાત્મકતાનો અનુભવ થયો. રિપોર્ટર ઉદય પંડ્યા.